તો આ તરફ અબુધાબીમાં BAPS હિન્દુ મંદિર વતી પૂજ્ય સ્વામી ઈશ્વર ચરણદાસ અને સ્વામી બ્રહ્મ વિહારીદાસે મંદિરના આગેવાનો સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનાર ઉદ્ઘાટન સમારોહ માટે આમંત્રણ પત્ર પાઠવ્યું છે. પીએમ મોદીએ આ આમંત્રણનો સહર્ષ સ્વીકાર કર્યો છે. આ ઐતિહાસિક અને પ્રતિષ્ઠિત મંદિર માટે ઉત્સાહપૂર્ણ સમર્થન વ્યક્ત કર્યું હતું. બીએપીએસના વરિષ્ઠ સંત પૂજ્ય ઈશ્વરચરણદાસે પરંપરાગત રીતે પ્રધાનમંત્રીને હાર પહેરાવી અને ખભે કેસરી શાલ ઓઢાડીને દેશ અને દુનિયામાં તેમના નોંધપાત્ર યોગદાનને બિરદાવીને સન્માન કર્યું હતું. તો જે રીતે પીએમ મોદીને અપાયેલ અંગત આમંત્રણમાં પ્રમુખ સ્વામીના પ્રિય પુત્ર મોદી સાહેબના સંબોધનમાં પ્રતિબિંબિત થતા પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રેમ અને આધ્યાત્મિક ભાવના વિશે પણ તેઓએ વાત કરી હતી. તો દિલ્હીમાં પ્રધાનમંત્રી નિવાસ કાર્યાલયમાં લગભગ એક કલાક લાંબી ઉષ્માભરી અને અનૌપચારિક મુલાકાત પણ તેઓએ કરી, જેમાં અબુધાબી મંદિરના મહત્વ અને વૈશ્વિક મંચ પર ભારતના આધ્યાત્મિક નેતૃત્વ માટે પીએમ મોદીના વિઝન અને તેમની અસાધારણ વૈશ્વિક સિદ્ધિઓને ખાસ કરીને યુએઈ અને અન્ય મધ્ય પૂર્વીય દેશો સાથેના સંબંધોને મજબૂત બનાવ્યા તેને સંતોએ બિરદાવી હતી. પ્રમુખ સ્વામી મહારાજની સાથેની તેઓની અંગત અને અમર સ્મૃતિઓ અને તેઓના ભવ્ય શતાબ્દી મહોત્સવની ઉજવણીને યાદ કરીને પ્રધાનમંત્રી ભાવ વિભોર થઈ ગયા હતા અને મહંત સ્વામી મહારાજના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી. તેમણે અબુધાબીમાં BAPS હિન્દુ મંદિર પ્રોજેક્ટ સાથે સંકળાયેલા મુખ્ય વ્યક્તિઓ, સ્વયંસેવકો અને સમર્થકોના પ્રયાસોની પણ પ્રશંસા કરી હતી, જેમાં તેમની સમક્ષ હાજર રહેલા chairman Ashok Kotecha, vice chairman Yogesh Mehta અને ડિરેક્ટર ચિરાગ પટેલનો પણ સમાવેશ થાય છે અને તેમના પ્રદાનને ભારત માટે ગૌરવના મહત્વના સ્ત્રોત તરીકે બિરદાવ્યું હતું. પ્રધાનમંત્રીએ તેઓના હળવા અંદાજમાં ચિરાગ પટેલને ટેનિસ પ્રત્યેના તેમના પ્રેમ અને તેમના પિતા રોહિતભાઈ પટેલ અને દાદા પીડી પટેલ વિશે પણ પૂછ્યું હતું અને તેઓના બાળકોને સતત મહેનત કરતા રહેવા અને રમતમાં સફળતા હાંસલ કરવા પ્રોત્સાહિત કર્યા હતા. તો પૂજ્ય સ્વામી બ્રહ્મવિહારી દાસે પ્રધાનમંત્રી સમક્ષ અબુધાબીમાં BAPS હિન્દુ મંદિરના નિર્માણ અંગેની નવીનતમ માહિતી રજૂ કરી હતી. મંદિરની જટિલ કોતરણી, તેની ભવ્યતા અને તેમાંથી પ્રતિબિંબિત થતી સર્વસમાવેશક ઉદાત્ત ભાવનાઓ વિશે તેમણે જણાવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહની ક્ષણો સહશતાબ્દીઓમાં ક્યારેય જોવા મળતી વિરલ ક્ષણો પૈકીની હશે. તેમાં પીએમ મોદીએ ઉમેર્યું હતું કે આ મંદિર વસુધૈવ કુટુંબકમના આદર્શને પ્રતિબિંબિત કરશે. એક એવું આદર્શ આધ્યાત્મિક સ્થાન જે માત્ર માન્યતાઓ અને પરંપરાઓ જ નથી દર્શાવતું, પરંતુ વિવિધ સંસ્કૃતિઓના સંગમ રૂપ પણ છે. તો પીએમ મોદીને ખાસ આમંત્રણ છે તે પાઠવવામાં આવ્યું છે. નવું વર્ષ છે તે ખૂબ જ ખુશીઓ અને આનંદ લઈને આવે છે. એક તરફ જાન્યુઆરીમાં રામ મંદિરનું જે રીતે રામલલ્લાનો અભિષેક થવાનો છે. ત્યારબાદ ફેબ્રુઆરીમાં ચૌદ તારીખે જ અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિર બનવા જઈ રહ્યું છે. સ્વામિનારાયણ મંદિર ભવ્યાતિ ભવ્ય કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે, જેમાં સૌપ્રથમ નરેન્દ્ર મોદીએ પણ અબુધાબીમાં જે ત્યાંના રાજા છે તેઓને પણ જઈને વાતચીત કરી હતી. ત્યારબાદ તમામ સંતો પણ મળ્યા હતા અને ત્યારબાદ આ મંદિરનો પાયો નખાયો હતો. તો ખાસ જે સ્વામી છે તે પણ પીએમ મોદીને એક કલાક સુધી મળ્યા હતા. આજે સાંજે જ પીએમઓ ખાતે મિટિંગ કરવામાં આવી હતી. તો જે રીતે અરબ દેશમાં પહેલું હિન્દુ મંદિર છે અને પીએમ મોદીને તેનું જે પહેલું આમંત્રણ છે તે સંતો દ્વારા આપવામાં આવ્યું હતું અને અરબ દેશમાં હિન્દુ મંદિર આ બની રહ્યું છે. અબુધાબીમાં BAPS મંદિરના ઉદ્ઘાટન માટે ખાસ પીએમ મોદીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમાં જે મુખ્ય સંતો છે સ્વામિનારાયણના તે ઉપસ્થિત રહ્યા હતા. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસે પીએમ મોદી BAPS મંદિરનું ઉદ્ઘાટન કરશે. તો ભવ્યાતિ ભવ્ય આ મંદિર છે તે બનાવવામાં આવ્યું છે. Gujarat First દ્વારા અગાઉ પણ તેનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવવામાં આવ્યો હતો. હાર પહેરાવીને કેસરી શાલ ઓઢાડી પીએમ મોદીનું જે સન્માન છે તે પણ આ સંતો દ્વારા કરવામાં આવ્યું હતું. તો દિલ્હી ખાતે તેઓ પીએમ મોદીને ખાસ મળવા તેમજ આમંત્રણ પત્રિકા આપવા ગયા હતા. આમંત્રણ પત્રિકામાં લખ્યું છે કે પ્રમુખ સ્વામીના પ્રિય પુત્ર એવા મોદી સાહેબ, એટલે કે પ્રમુખ સ્વામીના ખૂબ જ નજીક હતા નરેન્દ્ર મોદી. જ્યારે તેઓ ગુજરાતના સીએમ હતા ત્યારે પણ અવારનવાર તેઓ પ્રમુખ સ્વામીને મળવા માટે જતા હતા.